લોકસભાની ચૂંટણી પહેલાં કોંગ્રેસ દ્વારા સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે સિનિયર નેતા ધનસુખ રાજપૂતની જાહેરાત કરી કોંગ્રેસ પક્ષે આગામી લોકસભાની ચૂંટણીને લઈને તૈયારી શરૂ કરી દીધી છે વિધાનસભાની ચૂંટણીમાં તમામ બેઠકો હારી ગયા બાદ હવે લોકસભાની ચૂંટણીમાં સંગઠન મજબૂત કરવા માટે કેટલાક મહત્વના ફેરફાર કરવામાં આવ્યા છે જેમાં સુરત શહેર માટે નવા પ્રમુખ તરીકે ધનસુખ રાજપૂતની નિમણૂક કરવામાં આવી છે તેમજ અન્ય બે કાર્યકારી પ્રમુખ તરીકેની પણ નિમણૂક થઈ છે ઉત્તર ભારતીય સમાજમાંથી આવતા ધનસુખ રાજપૂત કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ પૈકી નાયક છે રાજપૂત કોર્પોરેટર વિધાનસભા અને લોકસભાની ચૂંટણી લડી ચૂક્યા છે કોંગ્રેસ પક્ષ તરફથી તેઓ કોર્પોરેટ તરીકે ચૂંટાયા હતા પરંતિય સમાજમાં તેમની ખૂબ જ સારી પકડ છે અને ખૂબ જ સિનિયર કોંગ્રેસના નેતા હોવાને કારણે કાર્યકર્તાઓમાં પણ તેમનું સન્માન જોવા મળે છે વિવાદોથી દૂર રહેતા ધનસુખ રાજપૂતની પસંદગી કરીને કોંગ્રેસ સુરત શહેરમાં સંગઠનને મજબૂત કરવાનો પ્રયાસ છે દિનેશ સાવલિયા અને વિપુલ ઉદનાવાલા કાર્યકરી પ્રમુખ તરીકે પસંદ કરવામાં આવ્યા છે નવનિયુક્ત શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખ રાજપૂતે જણાવ્યું હતું કે ખૂબ જ પડકારજનક સ્થિતિમાં પ્રમુખ પદ મને આપવામાં આવ્યું છે કોંગ્રેસ માટે આજે સમય છે તે ખૂબ જ સંઘર્ષ સમય છે આગામી લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે ત્યારે અમે બૂથ લેવલ સુધી સંગઠન મજબૂત કરવાનો પ્રયાસ કરીશું શહેરભરની અંદર અમારા અન્ય કાર્યકારી પ્રમુખોને સાથે રાખીને દરેક વોર્ડમાં સંગઠન સક્રિય કરવા માટે કામ કરીશું કોંગ્રેસની વર્ણમાં સૌથી પહેલાં તો કોંગ્રેસ પાર્ટીનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું મારા જે સાથી મિત્રો છે તે લોકોનો આભાર માનું છું કે જે લોકોએ મને ટેલિફોનિક રીતે અને અત્યારે પણ જે શરૂઆતમાં અમે ચારથી છનો ટાઈમ આપ્યો છે બધા મિત્રો આવે પણ છે આ ભૂપેન્દ્રભાઈ મારા માજી પ્રમુખ બધા આગેવાનો શકીલભાઈ અને બીજા મારા જે આગેવાનો છે તે બધા હાજર થઈ ગયા છે અને અમે એક જ મારો એક એમ રહેશે કે અમે લોકો પાસે જઈશું વિસ્તારોમાં જઈશું કોંગ્રેસના મતદારો પાસે જઈશું કોંગ્રેસના આગેવાનોને મળીશું અને જે બૂથ લેવલની કામગીરી છે તે પહેલેથી અમે એને મજબૂત કરવાની શરૂઆત કરીને આવનારી જે લોકસભાની ચૂંટણી છે એના માટેની પૂર્વ તૈયારીઓ લોકોની પરેશાની તો બેરોજગારી યુવાનો બેરોજગાર છે મોંઘવારી તમે જોઈ લો ખેડૂતોની જે અત્યારે જે જે ખેડૂતો પર અત્યાચાર થઈ રહ્યા છે એ પણ જગજાહેર છે જે રીતે મનમાની ચાલી રહી છે લોકોને એનો હું તમને કહું કે કોઈ જગ્યાએ વિસ્તારોમાં કોઈ કોઈનો કોઈ સંપર્ક નથી કંઈ નથી ખાલી ખાલી ને ખાલી હિન્દુ મુસ્લિમની વાત કરીને જે જે વાતાવરણ ડોઈને જે એ લોકોએ જે મતો મેળવવાના છે એ જ પ્રયત્ન કરી રહી છે ભારતીય જનતા પાર્ટી લોકોના હિતની વાત કે લોકોના કામોની વાત તો ક્યાં થઈ રહેલી છે લોકોની સમસ્યા ક્યાં ઉકેલી રહ્યા છે